આજરોજ તારીખ 2/12/2024 સોમવારના રોજ શ્રી કે.આર.પટેલ વિદ્યામંદિર ઉમલ્લા ખાતે તાલુકા લેવલની સ્ટેમ ક્વિઝ 3નું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં શાળાના 127 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. શાળાના વિદ્યાર્થીઓએ સ્ટેમ ક્વિઝ દ્વારા વિજ્ઞાન અને ટેકનોલોજીથી માહિતગાર થયા હતા. ગુજકોસ્ટ ગાંધીનગર અને પરમલોક વિજ્ઞાન કેન્દ્ર ભરૂચના સહયોગથી આ સ્ટેમ ક્વિઝનું આયોજન કરવામાં આવ્યું હતું. તથા બાળકોને નાસ્તાની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. બધા બાળકોએ ઉત્સાહપૂર્વક આ ક્વિઝ આપી હતી. રિપોર્ટર અબ્દુલ રઉફ ખત્રી, ઉમલ્લા. અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો.
નમસ્કાર, મારું નામ શેખ રૂમૈશા બાનુ અમાનતુલ્લા છે. હું શ્રી કે.આર.પટેલ વિદ્યામંદિર ધોરણ 9 બમાં અભ્યાસ કરું છું. આજ રોજ અમારી શાળા શ્રી કે.આર.પટેલ વિદ્યામંદિર ઉમલ્લામાં તાલુકા કક્ષાની સ્ટેમ ક્વિઝ 3.0નું આયોજન કરવામાં આવ્યું, જેમાં અમે સૌએ ઓનલાઈન મોડ પર આ ક્વિઝ આપી અને વિજ્ઞાન ટેકનોલોજીથી માહિતગાર થયા. Thank you. ગુજકોસ્ટ ગાંધીનગર, પરમલોક વિજ્ઞાન કેન્દ્ર ભરૂચ.
નમસ્કાર. ગુજકોસ્ટ ગાંધીનગર અને પરમલોક વિજ્ઞાન કેન્દ્ર ભરૂચના સહયોગથી છેલ્લા 2 વર્ષથી સ્ટેમ ક્વિઝનું આયોજન થાય છે. ચાલુ શૈક્ષણિક વર્ષે સ્ટેમ ક્વિઝ 3.0નું આયોજન તાલુકા કક્ષાનું શ્રી કે.આર.પટેલ વિદ્યામંદિર ઉમલ્લા ખાતે કરવામાં આવ્યું, જેમાં 127 વિદ્યાર્થીઓએ સ્ટેમ ક્વિઝમાં ઓનલાઈન ભાગ લીધો. સ્ટેમ ક્વિઝ દ્વારા બાળકોમાં વૈજ્ઞાનિક વલણ વધે અને ભવિષ્યમાં તેઓ બાળ વૈજ્ઞાનિક તરીકે પોતાની પ્રતિભા ઉપસ્થિત કરે એ હેતુથી સ્ટેમ ક્વિઝનું આયોજન થાય છે અને તેમાં આશરે 2 કરોડના ઇનામો હોય છે, જેમાં બાળકોને લેપટોપથી માંડીને ટેબ્લેટ છે, ટેલિસ્કોપ છે, રોબોટિક્સ કીટ છે, ડ્રોન્સ છે જેવા ઉપયોગી ઇનામો પ્રાપ્ત થતા હોય છે અને બાળકોમાં વૈજ્ઞાનિક પ્રતિભા છબિત થતી હોય છે. Thank you.